શું તમે જાણો છો કે માત્ર એક નાનકડું તાંબુ સિક્કું તમારા જીવનનું નસીબ બદલી શકે છે? હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાબને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જ્યારે એ તાંબુ સિક્કું અષાઢી અમાવસ્યાની પવિત્ર અને શક્તિશાળી રાત્રે ખાસ રીતે પૂજાઘરમાં રાખવામાં આવે, ત્યારે તે ઘરમાં એવા ચમત્કાર થાય કે તિજોરીઓ આપોઆપ ભરાતી જાય અને ઘરના દરેક ખૂણે ધન અને સમૃદ્ધિ વહેવા લાગે. આ કોઈ શોખિયા ટોટકો નથી કે ભ્રમજનક વાચાઓ નથી. આ છે એકદમ શાસ્ત્રોક્ત, વિદ્વાનો દ્વારા સ્વીકૃત અને પૌરાણિક ગ્રંથોમાં ઉલ્લેખિત એવા ઉપાય, જેને આપણા ઋષિ મુનિઓએ વર્ષો પહેલા આપણા માટે લખી મૂક્યો છે. આજના વિડીયોમાં આપણે જાણશું એ રહસ્યમય રીતો જે ઘરમાં ઉર્જાનું સાફ પરિભ્રમણ બનાવે છે, નકારાત્મકતા દૂર કરે છે અને ધનલક્ષ્મીની કૃપા ખેંચી લાવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે. જો તમે આ વિડીયો પૂરો જુઓ, માત્ર શરૂઆતથી અંત સુધી સાચી શ્રદ્ધા અને ધ્યાનથી, તો અંતે તમે પણ કહેશો, હવે તો મારું નસીબ ખરેખર બદલાશે. બસ, હવે ધ્યાનથી સાંભળો, કારણ કે જે હું હવે કહેવા જઈ રહી છું એ તમારી તિજોરીનું તાળું ખોલી શકે છે. મિત્રો, અષાઢી અમાવસ્યા આપણા હિન્દુ ધર્મમાં એનો મહત્વ એટલો ઊંડો છે કે જેને શબ્દોમાં સમાવવામાં મુશ્કેલ છે. વર્ષભરમાં અમાવસ્યા ઘણી આવે છે, પણ અષાઢ મહિનાની અમાવસ્યા એ સૌથી શક્તિશાળી અને શુભ તિથિ માનવામાં આવે છે. આ એ દિવસ છે જ્યાં સાતમો આકાશ પણ ઉર્જાથી ભરાય છે અને પૃથ્વી ઉપરની નકારાત્મક શક્તિઓ ધીમે ધીમે શાંત થવા લાગે છે. આ તિથિને પિતૃતિથિ પણ કહેવાય છે, એટલે કે એ દિવસ જ્યાં આપણે આપના પૂર્વજોને સ્મરણ કરીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરેલી પિતૃતર્પણ, દાન, જપ, તપ અને ઉપાયથી પિતૃદોષ દૂર થાય છે. જે લોકોને જીવનમાં અવરોધ, એક પછી એક નુકસાન, પૈસાની તંગી, સંબંધોમાં તકલીફો હોય, એ બધું ઘણી વખત પૂર્વજોના અશાંત આત્માઓના કારણે પણ થઈ શકે છે. અષાઢી અમાવસ્યા એ દિવસ છે જ્યારે આપણે આપના પિતૃઓને શાંતિ આપી શકીએ છીએ અને ઘરની ઉર્જાને સંતુલિત બનાવી શકીએ છીએ. આ દિવસનું એક વિશેષ મહત્વ એ પણ છે કે ભગવાન વિષ્ણુ, જગતના પાલક, આજના દિવસે શયનમાં જાય છે, એટલે કે ચાર મહિનાની યોગનિદ્રામાં પ્રવેશ કરે છે. તેથી આ દિવસ ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
જ્યારે ભગવાન શયન કરે છે ત્યારે માતા લક્ષ્મી આખું ઘર સંભાળે છે. એટલે આજે તેમની કૃપા પામવી ખૂબ જ સહેલ છે, જો તમે શ્રદ્ધાથી પૂજા કરો અને યોગ્ય રીતો અપનાવો. આશ્ચર્યની વાત એ છે કે આજ દિવસે કરવામાં આવતું એક નાનું ઉપાય, જેમ કે તાંબુ સિક્કું રાખવું, પિતૃઓને તર્પણ આપવું, કુશથી પૂજન કરવું, એ બધું ન માત્ર ધનની આવક લાવે છે, પણ ઘરમાં શાંતિ, સંતાન સુખ અને કુટુંબમાં પ્રેમ પણ લાવે છે. આજે તાંત્રિક શક્તિઓ પણ ખૂબ સક્રિય હોય છે, એટલે આ કરેલો સકારાત્મક ઉપાય સો ગણો લાભ આપી શકે છે. અષાઢી અમાવસ્યા એ માત્ર એક તિથિ નથી, એ છે પિતૃ આશીર્વાદ પ્રાપ્ત કરવાનો દિવસ, ભગવાન વિષ્ણુને આરાધવા માટે શ્રેષ્ઠ મોકો અને માતા લક્ષ્મીની કૃપા માટે સૌથી શક્તિશાળી સમય. જો તમે શ્રદ્ધાપૂર્વક માત્ર એક દીવો પ્રગટાવો, એક સિક્કો અર્પણ કરો અને સાચા હૃદયથી પ્રાર્થના કરો, તો એ દિવ્ય ઉર્જા તમારું જીવન બદલી શકે છે. તેથી આજનો દિવસ ન ગુમાવશો, તેનો પૂર્ણ લાભ લેવો. મિત્રો, આ ખાસ ઉપાય જે અમે સમજાવીએ છીએ તે છે એક તાંબાનું સિક્કું. હવે તમને પ્રશ્ન થશે કે કેમ તાંબુ? સુવર્ણ નહીં, ચાંદી નહીં કે બીજા કોઈ ધાતુ નહીં? ત્યાં જ આવશે એક રહસ્ય. તાંબુ એ માત્ર એક ધાતુ નથી, તે છે પૃથ્વી તત્વ અને શુક્ર ગ્રહની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરતી ચમત્કારિક ધાતુ. શુક્ર ગ્રહ, જે લક્ષ્મીનો ગ્રહ છે, સુખ, ધન અને વૈભવનું કારણ છે. તાંબુ એ નકારાત્મક ઉર્જાને શોષવાની ક્ષમતા ધરાવે છે. તમે ધ્યાનથી જોશો તો દરેક મંદિરોમાં તાંબાની થાળીઓ, તાંબાની પાત્રોમાં જળ ભરાવાનું કહેવાય છે, કેમ કે તાંબુ શુદ્ધિ લાવે છે. શાસ્ત્રો કહે છે કે જેમ તાંબુ જળને શુદ્ધ કરે છે, તેમ ઘરની ઉર્જા પણ શુદ્ધ કરે છે. તમારું ઘર હોય, તમારું દફતર હોય કે તમારી તિજોરી, જ્યાં તાંબાની ઉપસ્થિતિ હોય છે ત્યાંથી દારિદ્ર્યની છાન્યા દૂર રહે છે. લક્ષ્મીજીને તાંબાની ચમક ગમે છે, કેમ કે એમાં પવિત્રતા, પ્રકાશ અને શુક્રની શાંતિનો સ્પંદન હોય છે. તાંબાના સિક્કા સાથે ખાસ વાત એ છે કે એનો આકાર મર્યાદિત હોય છે, એટલે કે તેનું સ્વરૂપ નક્કી છે. જ્યારે તમે એ સિક્કાને પૂજામાં શાસ્ત્રોક્ત રીતથી મૂકો છો, જેમ કે અમાવસ્યાની રાત્રે દીવો પ્રગટાવી ગંગાજળથી શુદ્ધ કરીને માતા લક્ષ્મી અને વિષ્ણુના ચરણોમાં અર્પણ કરો છો, ત્યારે એ સિક્કો માત્ર એક ધાતુ ન રહે, એ બની જાય છે ઉર્જાનો કેન્દ્ર. અને ખાસ કરીને જ્યારે એ સિક્કો અમાવસ્યાની રાત્રે, અષાઢ મહિના જેવી શક્તિશાળી રાત્રે મુકાશે, ત્યારે એ ધન, સમૃદ્ધિ અને શુભતા ખેંચવાની ચુંબકીય શક્તિ ધરાવે છે. ઘણા ઘરોમાં તાંબાનું પાત્ર કે સિક્કો દરરોજ પૂજાઘરમાં રાખવામાં આવે છે, પણ શાસ્ત્રો જણાવે છે કે અમાવસ્યાની રાત્રે, ખાસ કરીને અષાઢી અમાવસ્યાએ જ્યારે એ સિક્કો પ્રથમ વખત પૂજામાં ચઢાવવામાં આવે છે, ત્યારે એ સુખ અને ધનપ્રાપ્તિ માટે દ્વાર ખોલે છે. તો હવે સમજાઈ ગયું હશે કે તાંબાનું મહત્વ માત્ર વૈજ્ઞાનિક નથી, એ ધાર્મિક, શાસ્ત્રોક્ત અને ઉર્જાત્મક છે.
આટલા માટે નહીં પણ એટલા માટે જરૂર કે તમે પણ આ અમૂલ્ય તાંબાનું સિક્કું લગાવશો તમારા ઘરમાં પણ સાચી રીતથી. મિત્રો, ચાલો હવે આવી જઈએ આ વિડીયોના હૃદયમાં, એ પાવન વિધિ જે તમને લક્ષ્મીજીના આશીર્વાદ સુધી પહોંચાડી શકે છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધા અને શાંતિથી ધાર્મિક વિધિ કરે છે તેની તિજોરી સૂન ન રહે અને એ લોકોના ઘરમાં કદી ધનની તંગી રહેતી નથી. તો ચાલો તમે પણ આ વિધિ કરો અને જોઈએ કેવી રીતે તમારા ઘરમાં પણ આવકનો પ્રવાહ શરૂ થઈ શકે છે. સૌપ્રથમ તમારી પાસે હોવી જોઈએ કેટલીક સરળ સામગ્રી, પણ એ સામગ્રીમાં પણ શુદ્ધતા જરૂરી છે. તમારું તાંબુ સિક્કું હોવું જોઈએ બિલકુલ શુદ્ધ, કોઈ નામ નખાયેલું કે છિદ્રવાળું નહીં હોવું જોઈએ. એ તાંબુ પોતે પૃથ્વી અને શુક્ર ગ્રહ સાથે સંકળાયેલું તત્વ છે, જે ઉર્જા ખેંચે છે અને સકારાત્મક ઉર્જા આપે છે. ત્યાર પછી તમને જોઈએ એક સાફ થાળી, એવી કે જેમાં તમે પવિત્ર વિધિ કરી શકો. થાળીમાં થોડીક માટી ભરો, મીઠી જમીન હોય તો વધુ ઉત્તમ. પૃથ્વી તત્વ એટલે સ્થિરતા અને ભૌતિક સમૃદ્ધિ. એ માટીની ઉપર તમારું તાંબુ સિક્કું મૂકો, ધીરે અને શ્રદ્ધાથી. હવે લાવો ગંગાજળ, તમે વેપારમાં કે ઓનલાઈન પણ મેળવી શકો છો. થોડું ગંગાજળ સિક્કા પર છાંટો અને થાળીમાં છાંટો. આ શરીર અને તત્વોને પવિત્ર બનાવે છે. હવે તમારા પૂજાઘરમાં અથવા શાંતિભર્યા ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો. ઘી એ સાત્વિક તત્વ છે, જે અગ્નિ તત્વ સાથે જોડાઈને આકાશ અને વાયુ તત્વને સંતુલિત કરે છે. પછી કપૂર સળગાવો. જ્યારે કપૂર સળગે ત્યારે આંખો બંધ કરો અને શ્વાસ લઈને મનમાં એક જ ભાવ લાવો, મારે ઘરમાં સમૃદ્ધિ આવે, તિજોરી ભરાય, શાંતિ વસે. સિક્કા પાસે બે દાણી ચોખા મૂકો. ચોખા એટલે પૂર્ણતા. હમણાં સુધી જે અધૂરું હતું એ હવે પૂર્ણ થવાનું છે. ચોખા સાથે રાખો લક્ષ્મી માતાજીનો ફોટો કે વિષ્ણુજીનું વિગ્રહ, જેના ચરણોમાં તમે આ ઉપાય કરશો. મહત્વપૂર્ણ વાત, હવે મંત્ર જાપ શરૂ કરો. મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્ર અગિયાર વાર બોલો. દરેક વાર ધીમે ધીમે નહીં, પણ સ્પષ્ટ અવાજમાં, એ રીતે કે આખું ઘર ઉર્જા અનુભવે. એ રીતે બોલો કે જાતે જ લાગણી બને, હા, હવે બદલાવ આવશે. દરેક શબ્દ સાથે કલ્પના કરો કે લક્ષ્મીજી તમારા ઘરમાં પધારી રહ્યા છે. હવે છેલ્લી અને સૌથી અગત્યની વાત, આ થાળી, આ ઉપાય તમે મૂકો તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં. શાસ્ત્રોમાં લખ્યું છે કે ઉત્તર દિશા છે ભગવાન વિષ્ણુની અને પૂર્વ દિશા છે આરોગ્ય અને પ્રકાશની. આ બંને દિશાઓનો સંગમ ઘરમાં દિવ્ય ઉર્જા લાવે છે. સૂચના એ છે કે આ ઉપાય તમે કરો પચીસ જૂન બે હજાર પચીસ બુધવારની રાત્રે નવ વાગ્યા વાગ્યા પછી, કારણ કે એ રાત્રિ છે અષાઢી અમાવસ્યા, શ્રેષ્ઠ સમય છે માતા લક્ષ્મીને રીઝવવાનો. એ રાત્રે બ્રહ્માંડમાંથી પવિત્ર અને શક્તિશાળી કિરણો ધરતી પર ઉતરે છે. જો એ સમય પર તમે ઉપાય કરો તો તેનું ફળ અનેક ગણું વધે છે. અને હા, એકવાર ઉપાય થઈ જાય પછી એ સિક્કાને વારંવાર હલાવશો નહીં.
તેના ઉપર ધૂળ ન ચડે એ જોવો અને દરેક અમાવસ્યા પર તેની પાસે દીવો પ્રગટાવો, જે ધીરે ધીરે તમારી ઘરના દરેક કોણામાં સમૃદ્ધિ વહાવશે. મિત્રો, હવે સૌથી રસપ્રદ પ્રશ્ન, શું ખરેખર તાંબુ સિક્કું પૈસા ખેંચી શકે? જવાબ છે હા, પરંતુ શરત છે શ્રદ્ધા અને વિધાન પ્રમાણે કરેલી વિધિ. આપણા પૂર્વજો તાંબાને માત્ર ધાતુ નથી માનતા હતા. તેઓ જાણતા હતા કે દરેક ધાતુમાં એક સ્પંદન હોય છે, એક ઉર્જા હોય છે. તાંબુ એ એવી ધાતુ છે જે નકારાત્મક ઉર્જા શોષી શકે છે અને સકારાત્મક ઉર્જાને ઘરમાં ફરી વહાવી શકે છે. જ્યારે તમે તાંબાનું સિક્કું પવિત્ર માટી પર, પવિત્ર દિવસની પવિત્ર રાત્રે મૂકો છો, ત્યારે એ સિક્કું એક શક્તિશાળી એનર્જી રિસીવર બની જાય છે. ઘરમાંથી બંધ થઈ ગયેલી ધનની પ્રવાહિતતા ધીરે ધીરે ફરી શરૂ થાય છે. જેમ કે કોઈ નદીમાંથી અવરોધો હટાવ્યા પછી પાણી ફરી વહેવા લાગે છે, તેમ જ આ ઉપાય ઘરમાં અટવાયેલી આર્થિક ઉર્જાને ફરી વહેતી બનાવે છે. તમારા ઘરમાં જો લાંબા સમયથી પૈસા રોકાતા હોય, આવક આવે પણ બચત ન રહેતી હોય, ખર્ચ સતત વધતો હોય, તો સમજો કે ઘરના ઉર્જા ચક્રમાં કંઈક ખોટ છે. આ ઉપાય એ ખોટને દૂર કરે છે. ઘરમાં એક નવી, તેજસ્વી, ચાલતી ઉર્જા પ્રવાહિત થાય છે, જે પૈસાની ચળપળ સાથે જોડાયેલી હોય છે. તમે જો શ્રદ્ધાથી, મનથી અને ભાવે આ ઉપાય કરો છો, તો અદૃશ્ય ઉર્જાઓ પણ તમારી તિજોરી તરફ ખેંચાવા લાગે છે. ઘરના ખૂણામાં ચૂપચાપ પડેલો તાંબુ સિક્કું રોજ રોજ એક નવી ફાઇનાન્શિયલ ફ્રીક્વન્સી ઉત્પન્ન કરે છે, જે તમારી આવકની શક્તિમાં વધારો કરે છે. એ જાણે તમારા ઘરના નસીબના દરવાજા ખોલી દે છે. અને ખાસ વાત, આ બધું શાસ્ત્રોક્ત છે. વેદ અને તંત્રશાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં શક્તિ પ્રવાહ શરૂ થાય છે. શ્રદ્ધા એ એન્ટીના છે અને ઉપાય એ ટ્રાન્સમીટર, જેના દ્વારા તમારા ઘરમાં ધનવર્ષાની ઉર્જા ચેનલાઇઝ થાય છે. દિવસો ગમે એવા હો, સમય કેટલો પણ અંધકારમય હોય, જો તાંબુ સિક્કું સાચા વિધાનથી મુકાય છે, તો એ ધન ખેંચવાનું યંત્ર બની જાય છે. ઘરમાંથી છીપકેલી ઉદાસીનતા દૂર થાય છે, માણસનું મન સુધરે છે, વિચાર શાંત બને છે અને એ શાંતિના સ્થાને લક્ષ્મીજી સ્વયં પધારે છે. તો યાદ રાખો, ઘરનું ધન ખેંચાવવું છે તો ઉર્જાને જીવંત બનાવવી પડશે. અને એ જીવંત ઉર્જાનો દરવાજો છે શ્રદ્ધાપૂર્વક મુકાયેલું એક તાંબુ સિક્કું. મિત્રો, કોઈ પણ ધાર્મિક વિધિનું આખું પરિણામ તે સમયે જ મળતું હોય છે જ્યારે એ સંપૂર્ણ શ્રદ્ધા, ભાવે અને શિષ્ટતા સાથે કરવામાં આવે. એવી માન્યતા છે કે ઉપાય કરતા પહેલા શ્રદ્ધા બનાવી લેવી જોઈએ, કેમ કે શ્રદ્ધાવિહીન કર્મ કદી ફળીભૂત થતું નથી.
આજના ઉપાયમાં થોડા નિયમો છે, થોડા પરિહારો છે, જેમનું પાલન કરીને જ આ ઉપાયનું ફળ પ્રાપ્ત થાય છે. પહેલી ભૂલ, ભેજ રહિત સામગ્રી. પાંખ, સિક્કું કે ચોખા ભેજમાં ભીંજાઈ ગયેલા હોય તો એ પવિત્રતા ખોઈ દે છે. ભેજ શારીરિક તાજગીને નષ્ટ કરતી નથી, પરંતુ આધ્યાત્મિક ઉર્જાને પણ રોકી નાખે છે. તેથી ખાતરી કરો કે તમામ સામગ્રી સંપૂર્ણ શુદ્ધ અને સૂકી હોય. બીજું, વિધિ દરમિયાન વિક્ષેપ નહીં હોવો જોઈએ. મોબાઈલ, ટીવી કે કોઈ પણ ઘરના અવાજો ઉપાય દરમિયાન ન કરો. વાતાવરણમાં શાંતિ હોવી જોઈએ, કેમ કે તમે એ સમયે માત્ર ધન નહીં પણ દેવ ઉર્જાઓને આમંત્રણ આપી રહ્યા છો. અને દિવ્ય ઉર્જા એ ત્યાં જ સ્થાયી થાય છે જ્યાં મન શાંત હોય, સ્થાન સ્વચ્છ હોય અને વાતાવરણ પૂર્ણપણે પવિત્ર હોય. ત્રીજું, શૌચ વિના દીવો ન લગાવવો. ઘણા લોકો ઉત્સાહમાં આવીને સીધા દીવો લગાવી દે છે, પરંતુ ધ્યાન રાખો, જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તે માત્ર પ્રકાશ માટે નથી, એ પ્રકાશ છે આત્મિક જાગૃતિનો. એ માટે શરીર તથા મન બંને પવિત્ર હોવા જોઈએ. એટલે સવારે અથવા રાત્રે ઉપાય કરતા પહેલા સ્નાન અવશ્ય કરો. ચોથું, તાંબુ સિક્કું પછી એ કોઈ બીજા કામમાં ઉપયોગ ના કરો. આ એક તાંબુ સિક્કું હવે માત્ર સિક્કું નથી રહ્યું, હવે એ આપના ઘરના ધનપ્રવાહનું કેન્દ્ર બિંદુ છે. જો તમે પછીથી એને કોઈ બીજા કામ માટે ઉપાડી લો કે બજારમાં વાપરી લો, તો એ ફળ નકારાત્મકતામાં બદલાઈ શકે છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે પૂજામાં વપરાયેલ વસ્તુ કોઈ પણ દૈનિક ઉપયોગ માટે વાપરવી નથી જોઈએ. પાંચમું અને અગત્યનું, એકવાર ઉપાય કર્યા પછી તેને હલાવશો નહીં. જ્યારે તમે એકવાર સિક્કું મૂકી દીધું એ પછી એને સ્થળ પરથી ન હલાવો. તે સ્થાન પર ઉર્જાનું ચક્ર ઘૂમતું રહે છે. જો તમે તેને ખસેડો છો તો એ ચક્ર તૂટી જાય છે અને ત્યારબાદ એ ઉપાયનું કાર્ય પૂર્ણ થયું ગણાય છે. આ નાના નાના નિયમો જે જોઈતા સહેલા લાગે છે, પણ તેમના પાલન વગર તમે ઉપાય તો કરી શકો પણ ફળ મળવાનું નથી નિશ્ચિત. એટલા માટે ખાસ અપીલ છે કે જો તમે સાચા અર્થમાં ઘરમાં સમૃદ્ધિ લાવવી છે તો નિયમોથી મૂંઝાય નહીં, પણ તેમને જીવનમાં ભળી જવા દો. જ્યારથી ઉપાય ધાર્મિક શિષ્ટાચારથી થાય છે ત્યારથી એ ફળ પણ શતગુણું થાય છે. મિત્રો, આપણે જોતા હોઈએ છે કે એક જ ઉપાય દરેક માટે સમાન અસરકારક બને એ જરૂરી નથી. દરેક વ્યક્તિની રાશિ મુજબ ગ્રહોની દશા, તત્વોની લાગણી અને આધ્યાત્મિક જરૂરિયાતો જુદી હોય છે. તેથી જો તમે તાંબુ સિક્કુના ઉપાયને તમારી રાશિ અનુસાર થોડીક સંવેદનશીલ રીતે કરો તો તેના ફળ અનેક ગણું વધી શકે છે. મિથુન, મકર અને કન્યા રાશિ માટે તાંબાનો સંપર્ક અને ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ રાશિઓ પૃથ્વી તત્વ સાથે સંકળાયેલી હોય છે અને તાંબુ એ પૃથ્વી અને જળતત્વનું સમન્વય છે.
તેથી તમે ઉપાય દરમિયાન માત્ર તાંબુ સિક્કું ઉર્જા પ્રેરિત કરો અને વિષ્ણુ મંત્ર જપ કરો, તમારા ઘરમાં સ્થિરતા અને ધનસંચય પોતે જ થવા લાગશે. વૃશ્ચિક અને મીન રાશિ એવી છે કે જે પાણી તથા ચંદ્રના પ્રભાવ હેઠળ રહે છે. આમ રાશિઓ માટે તાંબુ પૂરતું નથી, સાથે તુલસીના પત્ર રાખવા ખૂબ અગત્યના છે. તુલસી પત્ર શ્રી વિષ્ણુને અતિપ્રિય છે અને નકારાત્મકતા સામે શ્રેષ્ઠ ઢાળ છે. જ્યારે તમે તાંબુ સિક્કું મૂકો, તુલસી પત્ર જોડવાથી ઘરમાં શીતળતા, ભક્તિ અને શાંતિનું સંચાર વધુ થાય છે. મેષ અને વૃષભ રાશિ માટે લાલ તત્વ એટલે કે લાલ કંકુ ખૂબ લાભદાયક ગણાય છે. લાલ રંગ મંગલ અને શક્તિનું પ્રતીક છે. આ રાશિઓ માટે તમારું સિક્કું મૂકતી વખતે લાલ કંકુ સાથે એક તિલક કરો અથવા થાળીમાં થોડું કંકુ છાંટો. આ રીતે કરવાથી ધનવાહિની તીવ્ર બની જાય છે. કુંભ રાશિ માટે સિંદૂર અને ચોખાનું સંયોજન શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રાશિ હવામાં તત્વ ધરાવે છે અને એને સ્થિરતા આપવી જરૂરી છે. સિંદૂર માતૃશક્તિના પ્રતીકરૂપે કામ કરે છે અને ચોખા પવિત્રતા, એટલે તમારું ઉપાય તમને ઘરમાં ધાર્મિક શક્તિ અને સમૃદ્ધિને એકસાથે લાવશે. તુલા રાશિ માટે તાંબુ સિક્કું અને સાકરનું જોડાણ શ્રેષ્ઠ છે. તુલા એ તુલનાનું પ્રતીક છે અને સાકર જેવા મીઠાશપ્રદ તત્વથી નમ્રતા અને લાગણી ઊભી થાય છે. જ્યારે તમે તાંબુ મૂકો, સાકર સાથે મૂકી દેવાથી ધનપ્રવાહની સાથે સંબંધો પણ મધુર બનશે. તો મિત્રો, રાશિ પ્રમાણે ઉપાય કરવો એ વ્યક્તિગત આધ્યાત્મિક યોગ્યતાનું સંકેત છે. તમે તમારા ગ્રહોની સમજૂતીથી આ સાધનાત્મક રીતે ઉપાય કરશો તો જે પરિણામો સામાન્ય રીતે એકવીસ દિવસમાં મળે એ કદાચ તમને સાત દિવસમાં પણ મળી શકે. મિત્રો, કોઈ પણ ઉપાય એક દિવસ માટેનો નહીં હોય, એ તો શરૂઆત હોય છે એક નવી શક્તિ પ્રવાહની. તાંબુ સિક્કું મૂકી આપ તિજોરી માટે પવિત્ર બીજ વાવે છે. હવે દર મહિને, ખાસ કરીને દરેક અમાવસ્યાની રાત્રે એ બીજને પોષવું જરૂરી છે. તેથી જ્યારે પણ અમાવસ્યા આવે, તમે એ જ જગ્યા પર જ્યાં તાંબુ સિક્કું મોકલેલું છે ત્યાં શાંતિપૂર્વક ઘીનો દીવો પ્રગટાવો. એ દીવો માત્ર પ્રકાશ પૂરતો નહીં, પણ સંકેત છે કે તમે એ ઉર્જાને જીવંત રાખી રહ્યા છો. એ સિક્કાને ધૂળથી બચાવવું, નિયમિતપણે સાફ કરવું પણ જરૂરી છે, કારણ કે જેમ આપણું મન ધૂળથી મલિન થાય છે તેમ સિક્કો પણ ઉર્જાની પ્રવૃત્તિમાં અવરોધ પેદા કરી શકે છે. હવે દીવો પ્રગટાવ્યા પછી થોડીક ક્ષણો શાંતિથી બેસો અને અંતરમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરો. મંત્ર બોલો, ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ મંત્ર માતા લક્ષ્મીનો આત્મબોધક સ્તોત્ર છે, જે ધનની સાથે ઘરમાં સુખ, શાંતિ અને કૃપા લાવે છે. એટલે મિત્રો, માત્ર એક રાત્રે ઉપાય કરીને ભૂલી ન જાઓ. દર મહિને અમાવસ્યા તમારી પાસે એક તક લઈને આવે છે, નવા આશીર્વાદોને આમંત્રિત કરવાની તક. મિત્રો, જો તમને આ માહિતી સાચી લાગતી હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો, કોમેન્ટમાં લખો જય લક્ષ્મી માતા.